નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 24 ડિસેમ્બર અને બુધવારના અમેરિકાના મુખ્ય સમાચારમાં જોઈએ તો અમેરિકામાં આઈસ મિલિટરી ડિપોર્ટેશનનું અભિયાન ચલાવી રહી છે. લોકોને મોટી સંખ્યામાં પકડી પકડીને જેલ ભેગા કરી રહી છે. ત્યારે હવે નાતાલના પવિત્ર તહેવારની ઉજવણીમાં પણ આઈસની નજર હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેના પર વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે ટ્રમ્પ સરકારે વર્ષોથી ચાલતી વિઝા સિસ્ટમમાં આજે અચાનક મોટો ફેરફાર કર્યો છે, જેથી ભાગ્ય અજમાવવા જતા ગુજરાતીઓને આસાનીથી અમેરિકાના વિઝા ન મળે તેવો નવો ફેરફાર થયો છે. આ સમગ્ર ફેરફારની ડિટેલમાં વાત કરીશું. આ સિવાય જોઈશું કે ટ્રમ્પના રોજે રોજ બદલાતા નિયમોમાંથી એક નિયમ પર કોર્ટે ફટકાર લગાવી છે, જેથી ન્યુયોર્કમાં જો તમે બનાવેલા લાયસન્સ તમારા માટે આશીર્વાદ સમાન બની રહેવાના છે. શું ફાયદો થવાનો છે તેની ઊંડાણથી વાત કરીશું. ઉપરાંત જોઈશું કે ગુજરાતી યુવકની થયેલી ધરપકડનો વિડીયો. આ યુવકની બેરહેમીપૂર્વક ધરપકડ કરવામાં આવી હતી, જે તમને હચમચાવી દેશે. તો ચાલો જોઈએ આ તમામ સમાચાર વિસ્તારથી. અમેરિકામાં નાતાલની રજાઓમાં તમારા ઘરના દરવાજે ઊભેલો સાન્તાક્લોઝ તમને ગિફ્ટ આપવા નહીં પણ જેલના સળિયા પાછળ ધકેલવા આવ્યો હોઈ શકે છે. શું લાલ કપડાં અને સફેદ દાઢી પાછળ અમેરિકાની ખતરનાક ગણાતી આઈસ મિલિટરીનો કોઈ જવાન છુપાયેલો હોઈ શકે છે? એક એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેણે અમેરિકામાં વસતા હજારો ગુજરાતીઓની ઊંઘ હરામ કરી દીધી છે અને મુલાયમ ગણાતા તહેવારના માહોલમાં ભયનો માહોલ પેદા કરી દીધો છે. આજે અમે આ વાયરલ વિડીયો પાછળનું એવું સત્ય જણાવીશું જે જાણીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, હજુ સુધી તમે ગુજરાતી ભાષામાં અમેરિકાના સમાચાર આપતી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. ચાલો વિસ્તારથી વાત કરીએ. અમેરિકામાં અત્યારે ગેરકાયદેસર રીતે રહેતા લોકો એટલે કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ માટે ખૂબ જ કપરો સમય ચાલી રહ્યો છે અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતી સમાજ અત્યારે ભારે ફફડાટમાં છે. તેનું સૌથી મોટું કારણ છે અમેરિકાની ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસ એજન્સી.
આ એજન્સી દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે સોશિયલ મીડિયા પર એક સનસનીખેજ વિડીયો ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આઈસ મિલિટરીના જવાનો હવે લોકોને પકડવા માટે અવનવી તરકીબો અપનાવી રહ્યા છે. આ વિડીયોમાં જોવા મળે છે કે નાતાલના તહેવાર દરમિયાન અધિકારીઓ સાન્તાક્લોઝનો વેશ ધારણ કરીને લોકોના ઘરે જાય છે અને ગિફ્ટ આપવાના બહાને જેવી વ્યક્તિ દરવાજો ખોલે કે તરત જ તેની ધરપકડ કરી લેવામાં આવે છે. આ સમાચાર વાયુ વેગે પ્રસરતા જ અમેરિકામાં વસતા ગુજરાતીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે, કારણ કે ઘણા લોકો ત્યાં યોગ્ય દસ્તાવેજો વગર રહેતા હોય છે અને તેમને ડર છે કે ગમે ત્યારે કોઈ પણ વેશમાં પોલીસ તેમના ઘરે સુધી પહોંચી શકે છે. જો કે આ મામલે એક નવો મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે જાણવા મળ્યું કે આ વિડીયો અસલી નથી, પરંતુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ જનરેટેડ છે. ટેકનોલોજીની મદદથી બનાવવામાં આવેલા આ વિડીયોએ આખા અમેરિકામાં એક નવો વિવાદ ઊભો કરી દીધો છે. ભલે આ વિડીયો નકલી હોય, પરંતુ તેનાથી પેદા થયેલો ડર એકદમ અસલી છે, કારણ કે આઈસ ખરેખર અત્યારે ખૂબ જ આક્રમક મૂડમાં છે અને તેઓ ગમે તેવા સખત પગલાં લેવા માટે જાણીતા છે. ઘણા કિસ્સામાં એવું પણ જોવામાં આવ્યું છે કે તપાસ એજન્સીઓ અલગ અલગ બહાના હેઠળ ગુનેગારોને શોધીને પહોંચી જાય છે અને જેના કારણે લોકો માટે હવે સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજવો મુશ્કેલ બની ગયો છે. ખાસ કરીને શિકાગો, ન્યુયોર્ક અને ન્યૂ જર્સી જેવા વિસ્તારોમાં જ્યાં ગુજરાતીઓની વસ્તી વધારે છે, ત્યાં લોકો અત્યારે અજાણ્યા લોકો માટે દરવાજો ખોલતા પણ ડરી રહ્યા છે. આ એઆઈ વિડીયોએ એ વાત સાબિત કરી દીધી છે કે આવનારા સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતે અફવાઓ ફેલાવી શકાય છે, લોકોમાં ગભરાટ પેદા કરી શકાય છે. જોકે અમેરિકન સત્તાવાળાઓ દ્વારા હજુ સુધી સાન્તા ક્લોઝના વેશમાં ઓપરેશન કરવાની કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી, પણ જે રીતે ધરપકડનો દોર ચાલી રહ્યો છે તે જોતા સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. દરેક વ્યક્તિએ, દરેક ગુજરાતીએ અત્યારે પોતાના કાયદાકીય દસ્તાવેજો તૈયાર રાખવા અને કોઈ પણ અફવા પર વિશ્વાસ કરતા પહેલા તેની સત્યતા તપાસવી જોઈએ. આ એક વિડીયોએ આખા ઇમિગ્રેશન વિભાગની કામ કરવાની પદ્ધતિ પર પણ સવાલો ઊભા કરી દીધા છે અને લોકોમાં એવી માન્યતા બેસી ગઈ છે કે સરકાર ગમે ત્યારે ગમે તે હદે જઈ શકે છે. દોસ્તો, અમારી આ તમામ ઘટનાઓ ઉપર નજર રહેશે.
અમેરિકા જવાનું સપનું જોનારા લાખો ગુજરાતીઓ માટે એક એવા સમાચાર આવ્યા છે જે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. શું તમે કલ્પના કરી શકો છો કે જે વિઝા મેળવવા માટે લોકો વર્ષો સુધી મહેનત કરે છે, તે હવે નસીબ નહીં પણ માત્ર અધ અધ રૂપિયા અને ડોલર અને ઊંચા પગારના જોરે જ મળશે? ટ્રમ્પ વહીવટી તંત્રે એક એવો માસ્ટર સ્ટ્રોક માર્યો છે જેનાથી મધ્યમ વર્ગના પ્રતિભાશાળી યુવાનો માટે અમેરિકાના દરવાજા હંમેશા માટે બંધ થઈ જશે અને અત્યારે જે લોકો રજાઓમાં ભારત આવ્યા છે તેમના માટે પાછા જવું એક સપનું બની જાય તેવી સ્થિતિ સર્જાય છે. ચાલો જાણીએ આ કડક કાયદાની પૂરી વિગત, જે તમારી ઊંઘ જ ઉડાવી દેશે. આ સમગ્ર વિગતો જોતા પહેલા તમે ગુજરાતી ભાષામાં અમેરિકાના સમાચાર આપતી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પના વહીવટી તંત્રે H-1B વિઝાની પસંદગી પ્રક્રિયામાં એક એવો મોટો ફેરફાર જાહેર કર્યો છે જેણે આખા IT સેક્ટરમાં ખળભળાટ મચાવી દીધો છે. અત્યાર સુધી જે વિઝા નસીબના જોરે એટલે કે લોટરી સિસ્ટમથી મળતા હતા, તે પ્રથા હવે ભૂતકાળ બની જશે અને 27 ફેબ્રુઆરી 2026થી વેતન આધારિત પસંદગી એટલે કે વેટેડ સિલેક્શન પ્રક્રિયા લાગુ કરવામાં આવશે. આ નવી પદ્ધતિ મુજબ જેનો પગાર સૌથી વધુ હશે અને જેની પાસે અસાધારણ કુશળતા હશે તેમને જ પ્રાધાન્ય આપવામાં આવશે, જેના કારણે ખાસ કરીને જે યુવાનો અત્યારે ફ્રેશર્સ છે અથવા ઓછા પગારમાં IT professionals તરીકે કામ કરે છે, તેમની મુશ્કેલીઓ અનેક ગણી વધી જવાની છે. ડેટા મુજબ જોઈએ તો નાણાકીય વર્ષ 2024માં 71% જેટલા વિઝા એટલે કે આશરે 2.83 લાખ વિઝા એકલા ભારતીયોને મળ્યા હતા, પરંતુ હવે આ આંકડો સીધો નીચે આવે તેવી પૂરી શક્યતા છે. આટલું ઓછું હોય તેમ 21 સપ્ટેમ્બર 2025 પછીની નવી અરજીઓ માટે ટ્રમ્પ સરકારે 1 લાખ ડોલર એટલે કે આશરે 84 લાખ રૂપિયા જેટલી જંગી ફી લાદી દીધી છે, જે એમ્પ્લોયર એટલે કે નોકરી આપનારે ભરવાની રહેશે. અને તાજેતરમાં ફેડરલ કોર્ટ પણ આ ફીને કાયદેસરની ગણીને તેના પર મહોર લગાવી દીધી છે. આનાથી અમેરિકન કંપનીઓ હવે વિદેશી કર્મચારીઓ લેતા પહેલા 100 વાર વિચાર કરશે અને એન્ટ્રી લેવલની નોકરીઓ મેળવવી લોઢાના ચણા ચાવવા જેવી બની જશે. બીજી તરફ જે લોકો પહેલેથી અમેરિકામાં છે અને રિન્યુઅલની રાહ જોઈ રહ્યા છે તેમના માટે પણ માઠા સમાચાર છે, કારણ કે ડિસેમ્બર 2025થી અરજદારોના છેલ્લા 5 વર્ષના સોશિયલ મીડિયા અને ઓનલાઈન હિસ્ટ્રીની કડક તપાસ શરૂ કરવામાં આવી છે, જેના કારણે ભારતમાં હજારો ઇન્ટરવ્યૂ કેન્સલ કરવામાં આવ્યા છે અને હવે આ લોકોને માર્ચ 2026થી ઓક્ટોબર 2026 સુધીનો લાંબો વેઇટિંગ પીરિયડ, એટલે કે વિલંબ સહન કરવો પડશે. યુએસસીઆઈએસના મતે આ ફેરફારો અમેરિકન કાર્યકર્તાઓના વેતન અને નોકરીઓનું રક્ષણ કરવા માટે કરવામાં આવ્યા છે, જેથી લોટરીનો દુરુપયોગ કરીને ઓછા પગારવાળા વિદેશીઓને લાવવામાં ન આવે. પરંતુ તેની સીધી અને માઠી અસર ભારતીય IT કંપનીઓ અને નવી પ્રતિભાઓ પર પડશે. જે લોકો અત્યારે રજાઓમાં ભારત આવ્યા છે અને જો તેમના સોશિયલ મીડિયામાં અમેરિકા વિરોધી કોઈ પણ વાતો નીકળશે, તો તેમને વિઝા ઇસ્યુ થવામાં ભારે મુશ્કેલી પડશે, જેના કારણે અનેક ગુજરાતી પરિવારો અત્યારે દ્વિધામાં મુકાયા છે. જો તમે પણ અમેરિકા જવાનું વિચારી રહ્યા હો અથવા ત્યાંથી ભારત પરત આવવાનું વિચારી રહ્યા હો, તો હવે તમારે માત્ર ડિગ્રી જ નહીં પણ મોટો પગાર આપે તેવી કંપની શોધવી પડશે અને તમારા સોશિયલ મીડિયાના રેકોર્ડને પણ એકદમ ચોખ્ખો ચણાક રાખવો પડશે, કારણ કે હવે અમેરિકામાં માત્ર ટેલેન્ટ નહીં પણ પૈસા અને પ્રોફાઇલ જ બોલશે. અમેરિકામાં ચાલી રહેલા માસ ડિપોર્ટેશનના આંધીની વચ્ચે એક એવી કાનૂની દિવાલ ઊભી કરવામાં આવી છે, જે ઇમિગ્રેશન અધિકારીઓના હાથ બાંધી દેશે. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ટ્રમ્પ સરકારના એવા કયા મોટા પ્લાન પર પાણી ફેરવી દીધું, જેનાથી હવે લાખો લોકોનો ડેટા લીક થતો અટકી જશે? આજે અમે તમને જણાવીશું અમેરિકાના એવા પાવરફુલ કાયદા વિશે, જેણે વ્હાઇટ હાઉસને પણ હચમચાવી દીધું છે અને ગુજરાતીઓ સહિત ઇમિગ્રન્ટ્સમાં એક નવી આશા જન્માવી છે. ચાલો જોઈએ, પરંતુ તમે હજુ આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો, જેથી ગુજરાતી ભાષામાં તમને અમેરિકાના તમામ અપડેટ મળતા રહેશે. અમેરિકાના ન્યૂયોર્ક રાજ્યમાંથી અત્યારે એક ખૂબ જ મોટા અને રાહત આપનારા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં 23 ડિસેમ્બર 2025ના રોજ ફેડરલ કોર્ટે ટ્રમ્પ વહીવટી તંત્રના જસ્ટિસ ડિપાર્ટમેન્ટના એક મોટા મુકદમાને ફગાવી દીધો છે. આ મુકદમો ન્યૂયોર્કના પ્રખ્યાત ગ્રીન લાઇટ લોને રદ કરવા માટે કરવામાં આવ્યો હતો, પરંતુ જજ એની નાડાર્ચી દ્વારા લેવાયેલા આ ક્રાંતિકારી નિર્ણયને કારણે હવે અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સના ડેટા સુરક્ષિત રહેશે. વાસ્તવમાં ગ્રીન લાઇટ લો એક એવો કાયદો છે, જે ગેરકાયદેસર રીતે રહેતા લોકોને પણ વિદેશી પાસપોર્ટ કે આઈડીના આધારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની છૂટ આપે છે.
અને સૌથી મહત્વની વાત એ છે કે આ કાયદો રાજ્યના અધિકારીઓને તેમના ડેટા ફેડરલ ઇમિગ્રેશન અધિકારીઓ એટલે કે આઈસ સાથે શેર કરવાની સખત મનાઈ કરે છે. ટ્રમ્પ સરકારની એજન્સીઓ એવો તર્ક આપી રહી હતી કે આ કાયદો રાષ્ટ્રીય સુરક્ષા માટે જોખમી છે અને તેનાથી ઇમિગ્રેશન કાયદાના અમલીકરણમાં અવરોધ ઊભો થાય છે, કારણ કે જો તેમની પાસે લોકોના સરનામા કે વાહનની વિગત નહીં હોય તો તે લોકોને ટ્રેક કેવી રીતે કરશે? ફેબ્રુઆરી 2025માં એટર્ની જનરલ પામ બોન્ડીના નેતૃત્વમાં આ કેસ ફાઇલ થયો હતો, જેમાં ન્યુયોર્કના ગવર્નર કેથી હોચુલ અને એજી લેતિસિયા જેમ્સને પણ પક્ષકાર બનાવવામાં આવ્યા હતા. પરંતુ કોર્ટે સ્પષ્ટ કહી દીધું કે બંધારણ મુજબ રાજ્યોને લાયસન્સ નિયમો બનાવવાનો પૂરો અધિકાર છે અને આ કોઈ પણ રીતે કેન્દ્રના કાયદાનું ઉલ્લંઘન નથી. આ નિર્ણય એવા સમયે આવ્યો જ્યારે 2025માં જ આઈસે આશરે 6.5 લાખથી વધુ લોકોનું ડિપોર્ટેશન કર્યું છે અને જેલોમાં કેદીઓની સંખ્યા 65,000ને પાર કરી ગઈ છે. 2026માં કાર્યવાહી હજુ વધુ તેજ થવાની આશંકા હતી, પરંતુ ન્યુયોર્ક કોર્ટના આ ચુકાદાએ ડેટા શેરિંગ પર પ્રતિબંધ મૂકીને સરકારના માર્ગમાં એક મોટી અડચણ ઊભી કરી દીધી છે. ન્યુયોર્કની એટર્ની જનરલ લેતિસિયા જેમ્સે આ જીતને આવકારી છે અને આ મુકદ્દમાને પાયા વિહોણો ગણાવ્યો છે, કારણ કે આ લોથી રસ્તાઓ પર સુરક્ષા વધે છે અને લોકો મુખ્ય ધારામાં જોડાય છે. જોકે એવી પૂરી શક્યતા છે કે હવે ટ્રમ્પ વહીવટી તંત્ર આ મામલે ઉપરની કોર્ટમાં અપીલ કરશે અને આ લડાઈ સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચી શકે છે. પરંતુ અત્યાર સુધી તો ઇમિગ્રન્ટ્સને મોટી રાહત મળી ગઈ છે. આ કાયદાના કારણે 2019થી અત્યાર સુધી 10 લાખથી વધુ લાયસન્સ જાહેર થયા છે, જેનાથી ટ્રાફિક અકસ્માતોમાં પણ 10%નો ઘટાડો જોવા મળ્યો છે. હવે જોવાનું એ રહેશે કે 2026માં જ્યારે સરકાર બજેટ વધારીને વધુ મેન પાવર સાથે મેદાનમાં ઉતરશે, ત્યારે શું ન્યુયોર્ક જેવા સેન્ચુરી સ્ટેટ્સ પોતાના નાગરિકોની ગુપ્તતા જાળવી રાખવામાં સફળ રહેશે કે નહીં? અમેરિકાના શિકાગોના રસ્તાઓ પર એક યુવકને જમીન પર સુવડાવી દઈને અમેરિકાની પોલીસ તેના ઉપર બેસી જાય છે, પાછળથી હાથકડી પહેરાવી રહી છે. તમને થતું હશે કે આ તો દરેક આરોપી સાથે આવું જ અમેરિકામાં થાય છે, પરંતુ આ આરોપી કોઈ બીજો નહીં પણ આપણો ગુજરાતી છે. માત્ર 23 વર્ષનો આ ગુજરાતી યુવક, જેનું નામ શ્રેય પટેલ છે. પહેલા આ વિડીયો જોઈ લો, પછી આગળ વિસ્તારથી વાત કરીએ.
Now! Hands Back! Sure. Now!
Sure.
Yep. Scumbag piece of.
Oh, I am just a being sir. I will cooperate. I will cooperate. I will cooperate.
So I had to go through your property to fill out one of our forms. I noticed you have a lot of bank cards.
હું તમને ક્યારે આવું છું?
અમેરિકાના ઇલિનોઇસ રાજ્યમાં રહેતા 23 વર્ષના ગુજરાતી યુવાન શ્રેય પટેલને લઈને અત્યારે મોટી ખબર સામે આવી રહી છે, જેમાં એક વૃદ્ધ મહિલા સાથે છેતરપિંડી કરવાના ગંભીર આરોપમાં પોલીસે તેને લોખંડી પકડમાં લીધો છે. આ ધરપકડ કોઈ સાદી રીતે થઈ નથી, પરંતુ પોલીસે એક આખું સ્ટિંગ ઓપરેશન ગોઠવ્યું હતું, જેમાં આ યુવાન જ્યારે પૈસાનું પાર્સલ લેવા પહોંચ્યો ત્યારે જ તેને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો. આ આખી ઘટના પાછળ એક ખૂબ જ મોટું ષડયંત્ર છુપાયેલું છે, જેમાં શ્રેય પટેલ અને તેની ગેંગના સભ્યો ફેડરલ ટ્રેઝરી ઓફિસર બનીને લોકોને ડરાવતા હતા અને એક વૃદ્ધ મહિલાને તો તેમણે જેલની અને ક્રિમિનલ કેસની એવી ધમકી આપી હતી કે તે બિચારી ડરી ગઈ હતી. આ છેતરપિંડી કરનારાઓએ મહિલા પાસે 10,000થી 1 લાખ ડોલર જેટલી માતબર રકમની માંગ કરી હતી અને તેમને વિશ્વાસમાં લીધા હતા કે તેમના બેંક એકાઉન્ટમાં કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે. 14 ઓક્ટોબર 2025ના દિવસે જ્યારે પીપલ્સ નેશનલ બેંકના કર્મચારીઓને આ મહિલાના ટ્રાન્ઝેક્શનમાં કંઈક શંકા ગઈ, ત્યારે તેમણે તરત જ પોલીસને જાણ કરી અને ત્યાંથી આ આખો ખેલ પકડાઈ ગયો. પોલીસે 15 ઓક્ટોબરે જાળ બિછાવી અને જેવો શ્રેય પટેલ પાર્સલ લેવા આવ્યો કે તરત જ તેને જેલના હવાલે કરી દેવામાં આવ્યો. 16 ઓક્ટોબરના રોજ તેની સામે ક્લાસ 2 ફેલોની, એટલે કે ખોટા બહાના હેઠળ પૈસા પડાવવાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે તે હેનરી કાઉન્ટી જેલમાં બંધ છે. 20 ઓક્ટોબર 2025ના રોજ તેને કોર્ટમાં હાજર કરવામાં આવશે અને જો તેનો ગુનો સાબિત થાય તો તેને 3થી 7 વર્ષની જેલની સજા થઈ શકે છે. અને સૌથી મોટી ચિંતાની વાત એ છે, જો તેનું રોકાણ ત્યાં ગેરકાયદેસર સાબિત થાય તો તેને સીધો ડિપોર્ટ કરી દેવામાં આવશે. અમેરિકામાં વસતા ગુજરાતી સમાજ માટે આ ખૂબ જ શરમજનક ઘટના છે, કારણ કે અગાઉ પણ ધ્રુવ માંગુકિયા જેવા નામો આવા જ ગુનાઓમાં સામે આવી ચૂક્યા છે. પોલીસ અત્યારે શ્રેય પટેલના ફોનની તપાસ કરી રહી છે, જેથી આ આંતરરાષ્ટ્રીય ગેંગના બીજા સભ્યો સુધી આસાનીથી પહોંચી શકાય.
જેઓ ભારતથી બેઠા બેઠા આ બધું સંચાલન કરતા હોવાની આશંકા છે. આવા કિસ્સાઓમાં જામીન મળવા પણ ખૂબ મુશ્કેલ હોય છે અને હવે 23 વર્ષના આ યુવાનનું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે.